સમાચાર પર વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે ઢોરવાડામાં થઈ રહેલા ગાયોના મૃત્યુને લઈને ગોપાલકો દ્વારા છેલ્લા ઘણા દિવસોથી જે ધરણા કરવામાં આવ્યા હતા, ત્યારે કુબેરનગર વોર્ડના કોર્પોરેટર દ્વારા જે વડાપ્રધાનને પત્ર લખવામાં આવ્યો છે. મહત્વની વાત કહેવાય કે ગાય માતાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો છે. કુબેરનગર વોર્ડના કોર્પોરેટર નિકુલસિંહ તોમર દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. ગોપાલકો પણ ઢોરવાડા ખાતે અનેક દિવસથી જે પ્રમાણે વિરોધ કરી રહ્યા છે, જેને લઈને તો આ સાથે જ કુબેરનગર વોર્ડના કોર્પોરેટર નિકુલસિંહ તોમર અમારી સાથે જોડાઈ ગયા છે. નિકુલસિંહ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
ધન્યવાદ.
નિકુલસિંહ, એ આજે ગોપાલકો જે અત્યારે ઢોરવાડા ખાતે અનેક દિવસથી વિરોધ કરી રહ્યા છે, તમારા દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, તેમાં કઈ કઈ અત્યારે તો માંગ કરવામાં આવી છે અને કઈ કઈ રજૂઆત કરવામાં આવી છે?
અમારી પહેલા માંગ છે કે જે આટલી ગૌ માતા રોજ મરી રહી છે, એક દિવસની અંદર વીસ થી પચીસ ગાયોનો રોજ મૃત્યુ થઈ રહ્યો છે, એ બંધ થાય કે ગાયોને મૂકવા માટે એએમસી પાસે જગ્યા હોય તો એમને લઈ જાય. એએમસી પાસે બધા એરિયાની અંદર અલગ અલગ પ્લોટો ખાલી પડ્યા છે, તો એમને ત્યાં મૂકે તો ગૌ માતાની જે હત્યાઓ થઈ રહી છે એ હત્યાઓ ના થાય. અને જે નિયમો લાયા છે નિયમોની અંદર ફેરફાર થાય. એને અમદાવાદની પૂર્વ સાઈડની અંદર આપ જોઈ શકો છો કે કોઈની પાસે બી દસ્તાવેજ વાળા મકાન નથી, દસ્તાવેજ વાળી જમીન નથી, તો એની અંદર કોઈ ફેરફાર થાય એ અમારી માંગો છે, મુખ્ય માંગો.
નિકુલસિંહ, તમારા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તો પત્ર લખવામાં આવ્યો છે, સાથે રાજ્ય સરકારમાં કોઈ પ્રકારની અત્યારે રજૂઆત કરવામાં આવી છે?
મુખ્ય પ્રધાનને બી લખવામાં આવ્યું છે અને સીએમ સાહેબને બી લખવામાં આવ્યું છે. અને મેં બે રેલીઓ કરી છે, અમે ઢોરવાડમાં બી એક રેલી કરી છે, અમે કોર્પોરેશન કમિશનરને બી મળ્યા છે, એમને ચારથી વાર એમનો સમય માંગ્યો, એમને સમય નહીં આપ્યું. એટલે વારંવાર રજૂઆત કરતા પછી આ કદમ અમને લાગ્યું કે અમારા મુખ્ય પ્રધાનને લખવું જોઈએ અને સીએમ સાહેબને લખવું જોઈએ, એટલે અમે આ કદમ ઉપાડ્યું.
જી નિકુલસિંહ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો કુબેરનગર વોર્ડના કોર્પોરેટર નિકુલસિંહ તોમર દ્વારા ગાય માતાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે પત્ર લખવામાં આવ્યો છે, ગોપાલકો પણ એક બાજુ ઢોરવાડા ખાતે અનેક દિવસથી વિરોધ કરી રહ્યા છે, ત્યારે તેમના દ્વારા વડાપ્રધાનશ્રીને પણ પત્ર લખવામાં આવ્યો છે, સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ રજૂઆત કરવામાં આવી છે.